નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં પરમાત્માએ મોકલાવેલા નરેન્દ્ર મોદી અવતારી પુરુષ, વિષ્ણુનો 11મો અવતાર, એમની આપણે વાત કરવાની છે. અત્યાર સુધી તો એવું હતું કે બીજા કહેતા હતા, ચંપતરાય કહેતા હતા, પેલા મંડીમાંથી ચૂંટણી લડી રહેલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પેલા મુંબઈના નટી કહેતા હતા, બીજા કેટલાક ચાપલુસી કરનારાઓ કહેતા હતા કે નરેન્દ્ર મોદી તો ઈશ્વરનો અવતાર છે. અને છેલ્લે છેલ્લે તો હદ તો ત્યાં થઈ ગઈ કે સંબિત પાત્રા જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, રાષ્ટ્રીય પ્રવક્તા છે, એ સંબિત પાત્રાએ ભગવાન જગન્નાથ એ નરેન્દ્ર મોદીના ભક્ત છે એમ કહીને તો અમને હચમચાવી દીધા. આપણે આજે આ બહુરૂપિયા નરેન્દ્ર મોદીની વાત કરવાની છે. અમે નાના હતા ત્યારે ખેરાળુમાં એક બહુરૂપી રોજ વેશપલટો કરીને આવે અને અમે લોકો એમને જોઈને, કારણ કે અમે ટેણિયા હતા, એ ઊંચા હતા, પણ પેલો અમારા બળદનો જે ઘૂઘરો હોય એવો ઘૂઘરો રણકતો હોય અને એ આવે, અમે દોડીને જઈએ, જોઈએ આ બહુરૂપી, એમને વંદન પણ કરીએ. પણ આપણા માન્ય વડાપ્રધાનના તો કેટલા બધા રૂપ છે. નરેન્દ્ર મોદી રોજ વેશપલટો કરે છે. અમે આમ તો ઉત્તર ગુજરાતની એક વિશેષતા છે ભવાઈની. હવે તો ભવાઈ લગભગ વિસરાઈ ગઈ છે, કારણ કે ભારતીય સંસ્કૃતિના સંસ્કારોનું જતન કરવાવાળી સરકાર જ્યારથી આવી છે ત્યારથી ભારતીય સંસ્કૃતિના અમૂલ્ય કહી શકાય એવા નજરાણા એટલે કે ભવાઈ નાટક એ લગભગ લગભગ ગામડાઓ તો એનાથી વંચિત થઈ ગયા છે.
પણ રાષ્ટ્રીય રાજકારણમાં ભવાઈ ચાલે છે, આ બહુરૂપી ચાલે છે. અને નવાઈની વાત એ છે કે ભણેલા ગણેલા ન્યુરોસર્જનો હોય કે પછી કેન્સરના સ્પેશિયાલિસ્ટ હોય એવા ડોક્ટરો એ આ આસ્થા પુરુષને જાણે કે ભગવાન માનીને એની પૂજા કરવાનું જ બાકી રાખે છે. અત્યાર સુધી તો એમની પાર્ટીના લોકો અથવા એમના અંધભક્તો, આવા ડોક્ટરો જેમણે કોરોનામાં જેમને થાળી વગાડવાનું કહ્યું, દીવડા કરવાનું કહ્યું, એ અંધભક્ત ડોક્ટરો એ એમને અવતારી પુરુષ કહેતા હતા. પણ હવે તો વાત એટલી વણસી છે કે સ્વયં નરેન્દ્ર મોદી માન્ય વડાપ્રધાન એ પોતાને અવતારી પુરુષ ગણાવવા માંડ્યા છે. પરમાત્માએ એમને મોકલાવ્યા છે, એ બાયોલોજિકલી જન્મ્યા છે કે કેમ એનો પણ એમને શંકા થવા માંડી છે. એમના જ શબ્દો જરા મારે કહેવા પડે, કારણ કે એમણે જે ગોદી મીડિયાને, ટીવી ચેનલને, ન્યૂઝ ચેનલને જે ઇન્ટરવ્યૂ આપ્યો એમાં કહ્યું, જબ તક માં જિંદા થી, जब तक मां जिंदा थी तब तक मुझे लगता था कि शायद मैं બાયોલોજિકલી ही पैदा हुआ हूं, માની કુખમાંથી પેદા થયો છું એવું મને લાગતું હતું. मां के जाने के बाद मैं कन्विंस हो गया हूं कि मुझे परमात्मा ने भेजा है। लोग इसको सुनने के बाद मेरा मजाक उड़ाएंगे, मेरे आलोचक तो मेरी धज्जियां उड़ा देंगे, लेकिन ये ऊर्जा बायोलॉजिकल शरीर से नहीं मिली है, ये ऊर्जा शायद इस वजह से है कि ईश्वर ने मुझसे कोई काम लेना है। આ ઈશ્વરીય અવતાર, અવતારી પુરુષ ચૂંટણી જીતવા માટે કેવા કેવા ધખારા કરી રહ્યા છે. સુપ્રીમ કોર્ટના આદેશની અવમાનના ન કરી શકાય, પણ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઉપર દબાણ લાવીને એમણે કહ્યું કે સુપ્રીમ કોર્ટ ને આપણે આ ચૂંટણી બોન્ડના દસ્તાવેજો આપવાના નથી.
એમના સિવાય બીજું કોણ કહી શકે? પણ અવતારી પુરુષ હોય, સ્વયં સાક્ષાત ભગવાન હોય અને ભગવાનના વસ્ત્રોમાં એ સજ્જ થઈને વિહાર પણ કરે છે. કાશીમાં પણ એમણે વિહાર કર્યો ભગવાનના વેશમાં. ભગવાન જે વસ્ત્રો પહેરે એમની પૂજા વિધિ થાય, એ રીતે નરેન્દ્રભાઈની પૂજા વિધિ થાય છે. એમના અંધ ભક્તો એ જ રીતે એમને ભગવાન તરીકે માને છે. માને એમાં કાંઈ વાંધો નહીં, અંધભક્તો માન્યા કરે, અમને કંઈ વાંધો નથી. પરંતુ સ્વયં નરેન્દ્ર મોદી એમ કે હું ભગવાન છું, તો પછી પેલા ચૂંટણી બોન્ડના મહાકૌભાંડના દસ્તાવેજો સુપ્રીમ કોર્ટે જ્યારે ખખડાવી નાખી સ્ટેટ બેંકને અને પછી જખ મારીને આપવા પડ્યા અને એમના મહાકૌભાંડો બહાર આવ્યા કે પહેલા છે ને ઈડીને મોકલાવો, ધરપકડ કરો, પછી છે ને એ ચૂંટણી બોન્ડ ખરીદે, કરોડો રૂપિયા આપે કંપનીને, અને પછી કેસ ઢીલો થઈ જાય, અને પછી એ છે ને એમનું એક સ્ટેટમેન્ટ લેવામાં આવે કે ફલાણા ફલાણા રાજનેતા એમને મેં 100 કરોડ આપ્યા છે, અને પેલા રાજનેતાને કોઈ પણ પુરાવા વિના ઈડી જઈને અરેસ્ટ કરે, કારણ કે એ વિપક્ષમાં છે. જો એ એમની સાથે જોડાઈ જાય તો ભોપાલમાં ભાઈ ભાષણ કરતા હતા, 70,000 કરોડનો ભ્રષ્ટાચાર એનસીપીના નેતા અજીત પવારે કર્યો છે એની વાત છેડતા હતા. હમ છોડેંગે નહીં ઉનકો, એ ગોટાલેબાજો કો. નરેન્દ્ર મોદી જ્યારે આ કહી રહ્યા હતા એના 3 દિવસ પછી અજીત દાદા પવારને એમણે એમની પાર્ટીના ગઠબંધનમાં નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા મહારાષ્ટ્રના. નરેન્દ્ર મોદી એમ માને છે કે દેશની પ્રજા મૂરખ છે? દેશની પ્રજા ભોળી હશે, આસ્થાવાન હશે, પણ મૂરખ નથી. બાકી તો પરમાત્માનો અવતાર તમે છો એમ તમે માનો છો તો ચમત્કારો કરો ને ભાઈ. ચમત્કાર તમે ચૂંટણી પંચ મારફત કરી રહ્યા છો. 11 દિવસ પછી પહેલા બે તબક્કાના મતદાનના આંકડાઓમાં 1 કરોડ કરતા વધારે મતની ઘાલમેલ કરાવી શકો છો. કેમ?
ત્રીજી વાર વડાપ્રધાન થવાનો એટલો બધો ભરોસો છે, 400 કે પારનો એટલો બધો ભરોસો છે, તો પછી તમારે આ ખેલ કરવાની ક્યાં જરૂર હતી? તમે તો એક જાણે કે આમ પલકારો માર્યો અને જીતી ગયા, જો પરમાત્માનો અવતાર હતો. ભાઈ શ્રી આવા ઇન્ટરવ્યુ કહે છે અને પછી એમની સામે જે પડકાર ફેંકી શકે એવો એક માઈનો લાલ છે, એનું નામ છે રાહુલ ગાંધી. રાહુલ ગાંધી કહે છે કે એ પાછા જાહેર સભામાં કહે છે, જરાય ગભરાયા વિના, ડર્યા વિના, કલાકો સુધી ઈડીએ એની તપાસ કરી અને પાછું એણે કહ્યું ઈડીવાના અધિકારીઓને કે તમે એમ માનો છો કે મને તમે બોલાવ્યો છે? ના, હું જ આવ્યો છું. આ દેશની લોકશાહીને તાનાશાહીમાં ફેરવવા માટે કોણ કોણ ભાગીદાર છે એ મારે જાણવું છે, એટલા માટે હું આવ્યો છું. અને એ રાહુલ ગાંધી જેને કરોડો રૂપિયા ખર્ચીને પપ્પુની ઇમેજ કરી હતી, જે કેમ્બ્રિજમાંથી એમફિલ થયેલો છે ડેવલપમેન્ટ ઇકોનોમિક્સમાં, એ રાહુલ ગાંધીને હવે તો એનો ડર લાગે છે આ પરમાત્માના અવતારને. કદાચ પરમાત્મા એમની સાથે છે, કારણ કે બજરંગ બલીનું નામ લઈને મત આપવાની વાત કરી હતી કર્ણાટકમાં, પણ બજરંગ બલીએ સાથ દીધો રાહુલ ગાંધીનો, નરેન્દ્ર મોદીનો નહીં. એટલે હવે ભાઈ શ્રી પરમાત્માનો અવતાર બની જાય છે પોતે, સ્વઘોષિત ભગવાન આ રાહુલ ગાંધી કહે છે. અને અમે છે ને રાહુલ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર થશે તો એની ટીકા કરવામાં પણ જરાય પાછી પાની નહીં કરીએ, અથવા તો નરેન્દ્ર મોદી પછી નીતિન ગડકરી પ્રાઇમ મિનિસ્ટર થશે તો એની પણ ટીકા કરવી અથવા એમને સવાલો કરવા એ અમે કરતા રહીશું, કારણ કે સત્તાને જ સવાલો થઈ શકે, વિપક્ષને સવાલો ન થાય. વિપક્ષ વિશે જુઠ્ઠાણાઓ તો નરેન્દ્ર મોદી ઓક્યા કરે છે, 10 વર્ષથી કહે છે કે પીઓકે લઈ લઈશું. હવે યોગી મહારાજ કહે છે કે ત્રીજી મુદત આપો, 6 મહિનામાં લઈ લેશે. કેમ ભાઈ 10 વર્ષ મળ્યા હતા ને, શું થયું? અને પછી સીઓકે લેવા બીજા 5 વર્ષ આપવાના, અને તોય લેવાના છો કે લોક ગાજર લટકાવો છો? અને આ દેશની પ્રજા માને છે કે સીઓકે કે પીઓકે એ ભારતનું અવિભાજ્ય અંગ છે. આ દેશમાં કોઈ એવી વ્યક્તિ નથી કે જે આ ન માનતી હોય.
અને રાહુલ ગાંધી આ પરમાત્માએ મોકલાવેલા ભાઈશ્રીના નિવેદન વિશે કહે છે कि परमात्मा ने ये कैसा आदमी भेज दिया। ये आदमी कोविड के समय कहता है थाली बजा दो। ये आदमी कोविड के समय कहता है थाली बजा दो। મેં કહ્યું ને કે પેલા અક્કલના બેંકરપ્ટ ડોક્ટરો જેમની સાથે મારી વાત થઈ, એ લોકો એની ભક્તિમાં એટલા બધા લીન છે કે લોજિક ચૂકી જાય છે, એમનું મેડિકલ સાયન્સ ચૂકી જાય છે. રાહુલ કહે છે, ये आदमी कोविड के समय कहता है थाली बजा दो। गंगा में लाशों के ढेर पड़े थे, हजारों लोग अस्पतालों के सामने लेटकर आखिरी आखिरी सांस तोड़ रहे हैं और प्रधानमंत्री आते हैं और कहते हैं, भाइयों और बहनों, मोबाइल फोन की लाइट जला दो। फिर युवा कहते हैं हमें रोजगार दीजिए, तो जिनको परमात्मा ने भेजा है वे कहते हैं जो नालियां है उनमें गैस होती है, उससे एक पाइप, उसमें एक पाइप डालो, उससे गैस निकालो, उससे पकोड़े बनाओ। अरे भैया, परमात्मा ने एक ऐसा आदमी भेज दिया। રાહુલ ગાંધી એમ કહે છે કે જો રસ્તા ઉપર જનાર માણસ એમ કે કે મને પરમાત્માએ મોકલાવ્યો છે, તો મને લાગે છે કે એને મનોચિકિત્સક પાસે, સાયકિયાટ્રિસ્ટ પાસે મોકલવાની જરૂર બધાને અનુભવાય. પણ આ તો મારા દેશના માનનીય વડાપ્રધાન છે, જેમણે 10 વર્ષ સુધી જે ધાર્યું એ કર્યું છે. પણ આ ચૂંટણીમાં 10 વર્ષમાં શું કર્યું એનો હિસાબ આપવાને બદલે કોંગ્રેસના મેનિફેસ્ટો વિશે જુઠ્ઠાણા ઓકવાની વાત અને પેલી બે ભેંસમાંથી એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ લેશે, 10 એકર જમીનમાંથી 5 એકર જમીન કોંગ્રેસની સરકાર લઈ લેશે, 4 રૂમના મકાનમાંથી 2 રૂમ લઈ લેશે, આવા જુઠ્ઠાણાઓ ઓકવામાં ભાઈશ્રી એ સતત રમમાણ છે, એમાં લીન છે. અને એનું કારણ એ છે કે માનવા માંડ્યા છે કે પોતે હારી રહ્યા છે. આ એમના નિવેદનો, જે અસંગત નિવેદનો, બેફામ નિવેદનો, મર્યાદા છોડીને કરાયેલા નિવેદનો, હિન્દુ મુસ્લિમ કરતા નિવેદનો, આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરતા નિવેદનો, એ નિવેદનો ઉપરથી એમ લાગે છે એક નિવેદનનો બીજા સાથે કોઈ સંબંધ નથી. ટેલિપ્રોમ્પ્ટરથી વાંચીને પણ કંઈ ને કંઈ ભળતી જ વાતો કરે છે. એટલે મને એમ જરૂર લાગે, મને શંકા પણ પડે છે કે અંદર ખાને ભાઈ શ્રી પેલું 400 કે પારનું તો ભૂલી ગયા, પણ અંદર ખાને એમને હારવાનો ભય સતાવી રહ્યો છે, કારણ કે વિપક્ષો એક થયા છે. તમને ખ્યાલ છે ને, 2014માં માત્ર 31% વોટ મેળવીને નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા. 2019માં પુલવામા ને એના શહીદો, એ જે થયું એ શહીદોની તસવીરો પાછળ રાખીને ભાઈશ્રીએ મત માગ્યા અને એમ છતાં માત્ર 37% વોટ મેળવીને એ ફરીને વડાપ્રધાન બન્યા. એનો અર્થ એ હતો કે વિપક્ષ વેરવિખેર હતો અને એટલા માટે આ વખતે વિપક્ષ સંગઠિત છે. ત્યારે પેલા 37% સિવાયના મત એ છે ને સંગઠિત થાય, બહુમતી થાય, પેલા 31% સિવાયના મતની બહુમતી થાય, એટલે ભાઈશ્રીને ડર લાગી રહ્યો છે હારવાનો. કોંગ્રેસમાંથી તોડી તોડીને, પાછી કોંગ્રેસ તો ભ્રષ્ટાચારી, એના ભ્રષ્ટાચારી નેતાઓને તોડી તોડીને, પારસમણી સ્પર્શાવીને, ભાજપના વોશિંગ મશીનમાં શુદ્ધ વિશુદ્ધ કરીને એમણે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. અને પાછા એવા ઉમેદવારો અને એમના જૂના સાંસદો એમ કહે છે કે 400 બેઠકો એટલા માટે જોઈએ છે કે આ દેશનું બંધારણ અમારે બદલી નાખવું છે. અને પાછા માનનીય મોદીજી અને માનનીય અમિત શાહ એમ કહે છે કે ના ના, આ ખોટી વાત છે. અને છતાંય પેલા એમના ભાજપના નેતાઓ અને સાંસદો અને ઉમેદવારો એ તો પાછા દીધે રાખે છે. પ્રજા હવે સમજવા માંડી છે. ચોથી તારીખે પરિણામ આવે એની આપણને પ્રતીક્ષા છે. વચ્ચે જે ઘાલમેલ કરવી હશે, જેમ 1 કરોડ કરતાંય વધારે વોટ પહેલા અને બીજા તબક્કામાં ચૂંટણી પંચની મારફત વધારી દીધા. સુપ્રીમ કોર્ટે કહ્યું કે તમે છે ને મતદાનના આંકડાઓ આપો, તો કે છે કે અમે તો ન આપી શકીએ, એ તો સિક્રેટ હોય. જેમ પેલું તમને ખબર છે ને, પીએમ કેર ફંડનું હજુ એમણે સિક્રેટ રાખ્યું છે. પેલા ચૂંટણી બોન્ડ પણ સિક્રેટ હતા એમના.
એ તો સારું થયું કે સુપ્રીમ કોર્ટે ફરજ પાડી કે તમારે છે ને તમામ વિગતો આપીને ચૂંટણી પંચના એની વેબસાઇટ ઉપર તમારે મૂકવાની છે, એટલે પેલા ભોપાળા બહાર આવ્યા. અને માનનીય નાણામંત્રીના પતિદેવ, જે દુનિયાભરમાં જાણીતા અર્થશાસ્ત્રી છે, એમણે સૌથી પહેલા કહ્યું કે આ વિશ્વમાં સૌથી મોટું કૌભાંડ છે. શક્ય છે કે અમારી આ વાત મોદીજીના અંધભક્તોને ન સમજાય, કારણ કે એમને તો મોદીજી જ સમજાય, અવતારી પુરુષ લાગે, પણ જે બુદ્ધિનો ઉપયોગ કરે છે એ લોકોને તો આ વાતો સમજાવવાની છે. અને આપણે છે ને શું ચાલી રહ્યું છે એ હકીકત એ સગી આંખે જોવાના છીએ અને ચોથી તારીખે મળવાના છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને હા, આજે છઠ્ઠા ચરણના મતદાનનો ચૂંટણી પ્રચાર એના ઢોલ શાંત થઈ ગયા. આજે એનો છેલ્લો દિવસ હતો પ્રચારનો અને હવે 25મી તારીખે એટલે કે પરમ દિવસે મતદાન થશે. પરમ દિવસે જે 49 57 બેઠકો ઉપર મતદાન થશે, એના પછી એક તબક્કો વળી રહે છે અને એ સાતમો અને છેલ્લો તબક્કો છે. એટલે આપણે એ પહેલી તારીખનો જે તબક્કો છે એમાં માનનીય વડાપ્રધાન વારાણસીથી ચૂંટણી લડી રહ્યા છે. અમે એમ માનીએ છીએ કે માનનીય વડાપ્રધાન તો જીતવાના છે, પણ એ ત્રીજી વખત વડાપ્રધાન થશે કે નીતિન ગડકરી થશે કે પછી વિપક્ષી મોરચા ઇન્ડિયા ગઠબંધનના કોઈ નેતા વડાપ્રધાન થશે, એના તરફ આપણી મીટ મંડાયેલી રહેશે. જે કોઈ વડાપ્રધાન થાય એ મારા દેશનો વડાપ્રધાન હોય અને એ વડાપ્રધાન એ સભ્ય ભાષા બોલે, જુઠ્ઠાણા ન ઓકે, એની ગરિમા જાળવે. મોદી સિવાયના બાકીના વડાપ્રધાનોએ જે ગરિમા જાળવી છે એમના હોદ્દાની, એ ગરિમા જાળવે એટલી જ આપણે અપેક્ષા કરીશું. તમે મિત્રોને જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ subscribe કરે, દેશમાં અને વિદેશમાં. નમસ્કાર.